જય શ્રી કૃષ્ણ જગાભાઈ,
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં?
હો, મજામાં હો.
શું કહી છે આ વખતે મગફળી?
આ વખતે મગફળી તો બહુ સારી છે. તો ગઈ સાલ છે ને આ અખતરા પૂરતું રિપ્રાઇમ માર્યું હતું એગ્રેશિયાનું, તે થોડાકમાં માર્યું હતું, રિઝલ્ટ બહુ સારું મળ્યું હતું.
હા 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 બરોબર
પછી આ વર્ષે સો સો ટકા એના જ છંટકાવ કર્યા છે.
બરોબર. તમે ગયા વખતે અખતરા પૂરતું અમુક બે ચાર વીઘામાં ટ્રાય કર્યું હતું, બરોબર?
પાંચ છ વીઘામાં ટ્રાય કરી હતી.
અને આ વખતે બધેમાં વાપર્યું છે, તો તમને શું લાગે ફેર આમાં?
આ વખતે બહુ સરસ છે, ગોગડું નથી, ભરાવદાર દાણો થઈ ગયો, પોપટો આખો.
બરોબર. આવો આવો કાકા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં?
મજામાં,
શું હાલે, શાંતિ?
શાંતિ હો.
એક માંડવી જોવા આવ્યા,
હા, માંડવી જોવા આવ્યા. માંડવી બહુ સારી છે.
બહુ સારી છે.
હા
એક કામ કરો, તમે આમાંથી આ માંડવીના જગાભાઈ માંડવી છે, ગમે તે છોડવા ઉપાડો બે ત્રણ, એટલે તમને અંદાજો આવે.
હા હા, ઉપાડી હોય એક જોઈએ આમાં માંડવી.
ઉપાડી લ્યો, ઉપાડી લ્યો. હજી કેટલા દિવસની માંડવી છે? કેવી છે માંડવી?
માંડવી બહુ સારી, પોપટા બધા એ દાણા ભરાઈ ગયા છો.
દાણા ભરાઈ ગયા એમ ને?
હા, બહુ સારી માંડવી.
હા જગાભાઈ, કઈ વેરાયટી છે મગફળીની?
હા, કઈ જાય દવા સાટી?
ઓગણચાલીસ છે આ.
ઓગણચાલીસ.
ઓગણચાલીસ. અને કેટલા દિવસ થયા આના?
આ પાંચ થી સિત્તેર દિવસ થયા.
ટૂંકમાં પાંઠ થી સિત્તેર દિવસ થયા. તો જોઉં દાદા, આમાં પોપટાની ટૂંકમાં સાઈઝ જો, અંદર દાણો જોઉં તમે.
હા, સાઈઝ એવી. હા, દાણો બહુ સારો.
આ કોઈ પણ પોપટો લઈ લ્યો અને તોડીને જોઉં તમે,
હા, સમજો,
આ દા આ પોપટો તૂટતો નથી. આ દાણો જોઉં તમે, આ એટલો ટૂંકમાં પૂરેપૂરો ટૂંકમાં ભરાઈ ગયો છે પાંઠ થી સિત્તેર દિવસે.
દાણો ભરાવતા દાણા. હા
હવે આ જે કમાલ છે ને એ આપણી એગ્રીસિયા કંપનીની બધી પ્રોડક્ટ છે ને, એ જગાભાઈએ રેગ્યુલર ઉપયોગ કરેલો છે. ટૂંકમાં પહેલો ડોઝ એ જગાભાઈએ પાંત્રીસ ચાલીસ દિવસે આપણું રીપ્રાઇમ ને પ્રોએમિન વાપરેલું.
હા હા હા,
પછી પંચાવનથી સાઠ દિવસે કેલ્બા અને રીપ્રાઇમ વાપરેલું.
બરાબર.
પછી જગાભાઈએ કેલ્સિયા કરીને ટૂંકમાં સિત્તેર ટૂંકમાં પાસઠ દિવસે ટૂંકમાં કેલ્સિયા છેલ્લે હમણાં રાઉન્ડ માર્યું ને, હા, પાસઠ સિત્તેર દિવસે આનો રાઉન્ડ મારવાનો હોય.
છેલ્લે હમણાં રાઉન્ડ માર્યો.
અને છેલ્લે જ્યારે આપણે મગફળી ટૂંકમાં કાઢવાની વીસ દિવસની વાર હોય ને, એટલે આપણે પોન્ટીપનો સિંગલ સ્પ્રે કરવાનો છે.
હા હા, બરાબર.
એના હિસાબે જો હજી આમાં જે ગોગડ છે ને આપણે બધી, આ પણ ભરાવદાર એમાં દાણો થઈ જશે.
હા હા હા, એમ
એટલે તમે એગ્રીસિયા કંપનીની દવા વાપરો, રિઝલ્ટ જો આ ટાઈપનું તમને મળશે.
સુપર રિઝલ્ટ છે હો.
અને ગોગડની સંખ્યા પણ ઓછી છે. અને અત્યારે તમે જો એ બે છોડવા છે,
હા, પોપટાય બધા એવા થઈ ગયા છે. જો જો,
બે છોડવામાં એટલો માલ છે.
તો જગાભાઈ, તમને કેવું લાગે છે રિઝલ્ટ એગ્રીશાનું?
સારું લાગે હો. અમે તો આખું વર્ષ આ આ જ વાપર્યું.
બહુ સારું.
ટૂંકમાં ગયા વર્ષે તમે બે પાંચ વીઘામાં અખતરો કર્યો હતો, આ વખતે તો તમે પણ કાકા વાપરજો.
થોડું પાંચ વીઘામાં ટ્રાય અખતરો કર્યો હતો.
હા, આપણે વાપરવું સોણ. બહુ સુપર રિઝલ્ટ છે.